Hello guys, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયો બ્લોગ નથી રહેવાનો, આ વિડીયો ચેલેન્જિંગ રહેવાનો છે. તો અમે આવી ગયા છીએ ત્રણેય વાડીએ. આ રહ્યો કુંડો છે અમારે આ, એમાં વધારેમાં વધારે કોણ અંદર રહી શકે ને ત્રણેયમાંથી એ જોવાનું છે. પેલો હું, બીજો આ માસિયાર અને અમારા નાના શેઠ ત્રીજો. હવે અમે વિચારીએ કે હારીએ તો હું સજા રાખવી અને હારીએ ને તો આપણે એ સજા રાખીએ કે અહીંથી હે ને આ જો આ દેખાય ને અત્યારે ભાઈ બપોરના વાગી ગયા છે એક, ધોમ તડકો હે, હાલીને ગાડી જ્યાં પાર્ક કરી ને ત્યાં હાલીને હાલીને જવાનું છે ચંપલ પહેર્યા વિનાનો.
એ તમે કોમેન્ટ લખજો.
રેડી ને દક્ષુભાઈ? એ બરોબર ને? બરોબર, ઓકે ઓકે.
ઓકે ઓકે, આપણે રેડી.
તો હાલો હવે નાવા જાય, વિડીયો હાલ્યો પકડી રાખો. હાલો કાકા કરી દો ચાલુ મોટર, કાકાને બતાવી દો, કાકા આપણા ચેલેન્જમાં હે.
આ છે કાકા.
હાલો કરો ચાલુ.
તો હવે કાકા મોટર ચાલુ કરી રહી, આવશે પાણી, પછી આપણે જોઈએ. આ બે નમૂના ઊભા છે, બે મોટા, આ મોટા નમૂના છે, આ નાનો છે.
હાલો જાઉં છું હો.
તો જોઈ લ્યો ગાઈસ, કુંડો થઈ ગયો છે ચાલુ. તો હવે આ હિરેનભાઈ જઈ રહ્યા છે અંદર કુંડામાં.
હાલો ભાઈ હું જાઉં છું.
પેલે ઈ જાય છે, તો લાઈટ પાછી વહી ગઈ છે.
હાલો પેલો જો કાકા એ જો આપણા ભેગા ટોપી હોતે હો.
તો હવે ઉતરી ગયા છે. ચાલો બીજા કન્ટેસ્ટન્ટ છે આપણા. હાલો હાલો, હવે
હાલો ભાઈ હવે હું કુંડાની બહાર નહીં નીકળું. હાલો હવે કોણ આવે છે?
હવે બીજો હું જ છું. તો હાલે તું.
ભાઈ દક્ષુભાઈ હાલો પકડો વિડીયો.
તો હવે
હાલો ભાઈ બીજો માણસ આવે છે. કુંડામાં ને કુંડામાં રહેવાનું હે પછી નીક.
તો હવે આપણે જઈ રહ્યા છે. તો આપણે ગયા છે.
હાલો ભાઈ જો કાકા ભૂમિ ની ગોયડા ધમધમા જો ચેક કરો, ફોલો કરો, મજા આવે ને?
ભાઈ ભાઈ,
ટોપી બાંધ નાખી કાકા. હવે નહીં હાલે.
ટોપી ફાડ નાખી છે. તો હવે
હાલો પાણી રોકી દીધું હે. હવે ત્યાં લગીન ભાઈ દક્ષુ કાકા મોબાઈલ પકડો, દક્ષુભાઈ આવી જાય ત્યાં લગીન. હાલો ભાઈ દસુભાઈ આવી રહ્યા હે.
હાલો, તો હવે ઈ પેલા પલરે છે,
જો ધોધમાં નવરાવીએ, ધોધમાં ધોધમાં નવરાવીએ હે. જો જો
આપણે એને બતાવશું. હવે
જો જો ધોધમાં નાઈ હે.
બેજા બેજા.
બે જા, મજા આવી.
હા, તો હવે આવો પધારો કુંડામાં,
હાલો હવે અંદર આવી ગયા પછી બારું નહીં જવાય હો,
એટલે જોઈ લેજો.
જોઈ લેજો. હાલો અંદર આવે હો દક્ષુભાઈ.
હાલા
હા હાલો હવે ત્રણેય અંદર આવી ગયા છે. તો હવે ત્રણેય માંથી કોણ પેલા બારું નીકળે એને અહીંથી ઉઘાડા પૈકી હાલી હાલીને જવાનું હે, ગાડી પાર્ક કરી ત્યાં લગે. તો હારું હાલો હવે અમે નાવાનું ચાલુ કરી દઈએ. હાલો દક્ષુભાઈ કુંડી મારી દો, ડૂબકી મારી દો. હાલો બે દક્ષુભાઈ હાલો જો એમ ડૂબકી મરાય.
હા, જાઓ.
હાલ્યો જો હું હાલો ડૂબકી મારતા શીખવાડું.
મને નથી આવડતી ભાઈ.
જો જ્યાં પેલા બેસી જવાનું જ્યાં.
આમ ડૂબકી મારવાની હોય.
હા, મને બહુ ઓલો છે એટલે હું ન મારી શકું. ફોબિયા છે થોડોક એટલે હું બેહી જગું.
હારું હાલો તો અમે હવે
તેમાં મને ફોબિયા છે એટલે હું બેહી ન શકું, ખાલી બેહી જગું, ડૂબકી ન મારી શકું. એટલે આમ
શું થાય, નો મજા આવે એમ ને.
ખાલી બેહવાની મજા આવે, મોઢું બહાર રહેવું છે. તો એટલે હવે આપણે તક્ષુભાઈ જો સિક્સ પેક બતાવે છે એના, તો મારા કાકા ઊભા છે. આ જો હવે એની બોડી બતાવે.
પાણી હિરણભાઈ તો જો ભાઈ.
હાલો હવે બંધ કરીને સ્ટોપ કરીને સાઈડમાં હે ને, વાંથી ઊભા ઊભા વાં ઊભા રહીને અહીંયા ઊભા રહ્યો એટલે અમે નાઈ લઈ. અહીંયા કેમેરા આડો હાથ રાખતા નહીં. હાલો રેડી, હાલો ભાઈ આવતા રહ્યો. દઈ જાવ દક્ષુભાઈ.
ઓ ટાઈટ લાગે.
એટલે દેવાનું જ છે, ઊભું નથી થવાનું કુંડા મારે.
ઓકે ભાઈ,
બહુ મજા આવે છે, બહુ મજા આવે કાકા,
હા,
બહુ મજા આવી રહી છે ગાઈસ આમાં. તો હવે આપણે જોઈએ છે કોણ કેટલી ઘડી રહી શકે છે.
ટાઢું લાગે.
ઠંડુ લાગે ભાઈ. દક્ષુભાઈ ને ફૂલ ઠંડુ લાગે છે, કુંડામાં પાણી બહુ આવે એટલે.
આહા, મજા અલગ આવે.
આરા મોબાઈલ ફરાઈ નાખે છે. હાલો, પૂરું થવા આવ્યું છે હવે.
હાલો કરી દો કાકા, બંધ કરી દો હવે,
હાલે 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 હાલે, શું છે? હાલો, ચાલુ રાખવું પડશે.
બંધ કરી દો, ઓલું બટન કરી દો, દબાવવાનું બંધ કરી દો.
હા હા હાલે.
અહીંથી અહીંથી આ નીચલું બટન. ભાઈ એક નંબર જો મોજ કરીએ છે
અત્યારે ચેલેન્જ આગળ રહી રહ્યો છે.
અહીંયા ભાઈ.
આ તો અમે ગાઈસ કુંડામાં રહી આવી રહ્યા છે, પાછા ચેલેન્જ કન્ટિન્યુ કરી રહ્યા છે અમે ત્રણેય. તો વિડીયો ઉતારી રહ્યા છે આપણા હિરણભાઈ. આ છે, ભૂલાઈ ગયું મને. તો હવે આપણે ચેલેન્જ કન્ટિન્યુ કરતા રહીશું.
હવે શાંતિથી બેઠા હો મારા કલેજાઓ.
તો હવે આપણે પાછા પોતપોતાના ખૂણા પકડી લઈએ છીએ.
દક્ષુભાઈ તમારો ફોટો ક્યાં હતો?
એનો ખૂણો વચ્ચે હતો એટલે વચ્ચે જ રહેશે.
બરાબર.
ક્યાં છે?
એ મામા રેવા દેજે, જીવડું નથી ક્યાંય હવે, સાપ નથી આ રહ્યું.
જીવડું હતું, જીવડું હતું.
કાંઈ નહીં, આ કાંઈ ન થાય એમાં.
જવા દીધું તમે તો કાઢ્યું નહીં હો ભાઈ,
જવા દીધું ને જીવડું.
કાઢ્યું નહીં. અહીંયા અહીંયા રહી ગયો ને જવા દો
રંબર ગિન્ની.
એક નંબર હો ભાઈ,
હાલો ભાઈ, આપણે કરશું રાસિંગાન.
ધોમ મોજ કરીએ ધોમ.
હજી કોઈ બહાર નીકળ્યું જ નથી ચેલેન્જ મારી ભાઈ.
હજી કોઈ બહાર નથી નીકળતું હારા, કોઈ નામ જ નથી લેતા, મજા જ આવે તડકાના હિસાબે.
તો ગાઈસ
આમાં સુરત દાદા કઈક તડકો ઓછો કરે તો કઈક નીકળવાનું મન થાય, બાકી તો
તો ભાઈ જેને ટાઈટ લાગે એ નીકળશે, એમાં એવું કાંઈ નથી ગાઈસ. ટાઈટ લાગશે એટલે આપણે નીકળશે. તો આપણે ચેલેન્જ કન્ટિન્યુ રાખશું.
હાલો કન્ટિન્યુ જ છે, હજી કઈ બંધ બંધ નથી કર્યો.
હજી કોઈ નીકળ્યું નથી.
અને ભાઈ કીડિયું જો અહીંયા
આ દુનિયાની કીડીઓ છે ગાઈસ, અત્યારે તો પાણીમાં છે એટલે ન ચડે. અને અમારા મિત્ર ભાઈ અત્યારે કીડીઓને નવરાવી રહ્યા છે અને પાણી આમ કરવાની રહ્યા છે.
ભાઈ, કેવી ઠંડુ પાણી આ સ્વિમિંગ પુલ કરતા અહીંયા મજા આવી કે
અરે બહુ મજા આવે, સ્વિમિંગ પુલ કરતા તો અહીંયા મજા આવે આપણે.
મજા આવે? તમે કાલ દક્ષુભાઈ સ્વિમિંગ પુલમાં ગયા તા તો મજા આવી કે નો મજા આવી?
હવે તમે પાણી તો ઉડાડવામાં ભાઈ, અહીંયા અહીંયા મજા આવી.
અહીંયા મજા આવી ને? કેવું ઠંડુ પાણી હે.
હા તો હવે
ઠંડુ પાણી છે ભાઈ.
હાલો બી કન્ટિન્યુ.
હા
હાલો મોબાઈલ. તો આપણે પેલો નંબર હે, આ બે પાછા ગયા હે નાવા, પણ એ કોઈને ખબર નથી કે ભાઈ પેલા જ નીકળે બહાર.
કાંઈ પાછા નહીં, કોઈ તો હારી ગયા હે, કોઈ તો પહેલે નીકળી ગયા,
અને આ
ગાઈસ આ પેલે પોઈન્ટ બહાર નીકળી ગયા છે ચેલેન્જ માંથી.
આપણે હે ને ભાઈ ગરમ પઈ ગયા, હાલવું ન પડે. આ બે નાયા ભલે કરે, આપણે વેતા થઈ જાય, આનું કઈ કામ નથી. હાલો હું જાઉં છું ભાઈ તમારી રીતે. હાલો હવે જાય આપણે. આ દેખાડો ટૂંકમાં સૂરજ ઉગી ગયા. હાલો ભાઈ નીકળવું હોય નીકળો, બાકી હું જાઉં છું બારો. હાલો દસ.
હાલો ગાઈસ જીતી ગયો છું. ગાઈસ આપણા જીતી હારી ગયો હે. એવું નો એમ નો હાલે ગાઈસ, પાણીમાં હોય તો હાલે.
એક ટાંગો હજી અંદર છે ભાઈ.
તો આપણે જીતી ગયા છે.
આની ફાકા પોતદારી નહીં કૂટા ભાઈ, આપણે જવા દે.
હાલો આપણે બૂટ ને ચંપલ લઈને આવ.
આપણે શું વાત હતી કે જે હારે ને એને પગમાં કઈ નાખ્યા વિનાનું જવાનું હે. આ ભાઈ હાયરા હે, જો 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 ભાઈ જો જો આપણે જીતી ગયા હી.
હું હાર્યો નથી ગાઈસ, હું જીતો છું. બૂટ બૂટ પહેર્યા છે.
હજી જો ઓલા દર્શન જો જો બતાવું, સાચું કેજો કોણ હાર્યું હે નહીં. હવે આ શેઠ ક્યાં ગયા? શેઠ, આ શેઠ જો, શેઠે ચંપલ પહેર્યા હે.
રેડ રેડ.